ત્યાં અડાડે અને શું થાય છે, શું થાય?
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ તમે જાણો જ છો કે સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને ખૂબ જ મોટો વિવાદ સર્જાયો હતો, જેમાં salangpur hanumanji મંદિરના વિવાદિત ભીંત ચિત્રોને લઈ અને તમામ પુસ્તકો અને તે ઉપરાંત જે સ્વામીઓ દ્વારા બોલવામાં આવેલા હિન્દુ દેવી દેવતાઓ વિશે ટિપ્પણી કરવામાં આવેલી, તેના લીધે તમામ સનાતની લોકો, સાધુ સંતો ખૂબ જ ઉગ્ર રોષે ભરાયેલા હતા અને તેમનો ખૂબ જ વિરોધ થયેલો હતો. અને ત્યારબાદ મિત્રો, સ્વામીઓના વિરોધ કરતા અલગ અલગ વિડીયો જે છે એ સામે આવી રહ્યા હતા. ત્યારે સ્વામીઓના કરતૂત હાલ જે છે એ જોવા મળી રહ્યા છે, સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આજે એક નવો વિડીયો જે હું છે તમને બતાવું, જેમાં ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓ છે તેમની સાથે દુષ્કર્મ કરવામાં આવેલું છે. મિત્રો, એ વિડીયો સુરતનો છે, સ્વામિનારાયણ ગુરુકુળનો વિડીયો છે અને તેમાં એ બાળક જે છે એ વિદ્યાર્થી છે જે પોતે સામે આવી અને પૂરી પોલ ખોલી રહ્યો છે. મિત્રો, વિદ્યાર્થીએ શું કીધું અને સ્વામીએ તેમની સાથે શું દુષ્કર્મ કર્યું એ તમામ માહિતી આગળ આ વિડીયોમાં મિત્રો હું તમને દેખાડવાનો છું. પરંતુ તે પહેલાં મિત્રો, આ વિડીયો જે છે એ તમે તમામ લોકો સુધી પહોંચાડો, કારણ કે પોતાના બાળકોને ગુરુકુળમાં ભણવા મૂકતા પહેલાં વાલીઓ જે છે એ વિચાર કરે અને જોવે કે ત્યાં કેવા કેવા પ્રકારના દુષ્કર્મ પણ થઈ શકે છે તેમના બાળકો સાથે. તો કંઈ પણ નિર્ણય લેતા પહેલાં થોડું વિચારે અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી તમામ લોકો જે છે એ જાગૃત થાય અને બધા લોકોને જાણ થાય, જેથી કરીને એ લોકો પણ આ પ્રકારના દુષ્કર્મ કરતાં પહેલાં 100 વખત વિચારે અને આવા દુષ્કર્મ કરવા બદલ તેમને સજા પણ મળવી જ જોઈએ, કારણ કે ખાલી માફી માગવાથી તેની જે પણ કરેલું કાર્ય છે એ માફ થઈ જતું નથી. પણ આ પ્રકારના દુષ્કર્મો જે છે ન થાય તેટલા માટે આપણે પણ જે છે સજાગ બનવું જોઈશે અને આપણે પણ એના ઉપર એક્શન લેવા જોઈશે. તો મિત્રો, તમારું આ ઘટના વિશે શું કહેવું છે એ કમેન્ટ કરીને કહેજો, પરંતુ તે પહેલાં તમે આ વિડીયો જોઈ લો. મિત્રો, એ છોકરાનું જે બયાન છે, એ વિદ્યાર્થી શું કહી રહ્યો છે, તેમની સાથે સ્વામીએ શું દુષ્કર્મ કર્યું, એ આખો વિડીયો આ બતાવું છું મિત્રો. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો
સ્વામીનું નામ છે પતિત પાવન સ્વામી.
એ તમને લઈ ગયા.